બુદ્ધિ પ્રભાવથી લોકોના મન ઉપર રાજ કરી શકાય એના માટે ઉદાહરણ કોનું આપે છે નેહરુ? શંકરાચાર્યનું. અને શું કહે છે સાંભળો. શંકરાચાર્યની કાર્યસિદ્ધિ અપૂર્વ છે. કેવળ પોતાના બુદ્ધિ પ્રભાવથી કોઈ પુરુષ મહાન નેતા બને અને કરોડો લોકો ઉપર તથા ઇતિહાસ પર પોતાની અસર પાડે એ અસાધારણ ઘટના છે. કારણ કે આની પહેલા જે લોકો પ્રભાવ પાડે એ સત્તાથી, દમનથી પાડેલો છે. પછી મનુષ્યના મનને, બુદ્ધિને કરેલી અપીલ લાંબો વખત સુધી એ મન ટકાવી શકતું નથી. કમનસીબે મોટા ભાગના લોકો વિચાર કરતા નથી. અહીંયા જરાક એક આડી વાત કરું. હમણાં એક પુસ્તકનો અનુવાદ કરું છું, Why don't students like school, બાળકોને નિશાળ ગમતી કેમ નથી? એમાં એક બ્રિટિશ પેઇન્ટર સર જોશુઆનું એક કોટ છે, બહુ સરસ છે. એ કોટ આની સાથે બંધ બેસે છે એટલે એ મૂકું છું. એ કોટ એમ કહે છે કે માણસ ન વિચારવા માટે શું શું કરવું પડે એ માટે કઈ હદે વિચારી શકે એ કંઈ નક્કી નહીં. સ્વભાવતઃ આપણે ઓછું વિચારવું પડે એવું જ આપણે કરતા હોઈએ છીએ. એટલે એમ કહે છે કે મોટાભાગના લોકો વિચાર કરતા નથી, તેઓ તો ભાવનાવશ થઈને જ, ભાવનાથી જ દોરવાઈને કાર્ય કરે છે. હવે શંકરની અપીલની વિશેષતા શું છે? પરંતુ શંકરની અપીલ તો મન, બુદ્ધિ અને વિવેકને ઉદ્દેશીને છે. અને હવે જો વિટ્ટી માણસ હો, એટલો જબરજસ્ત વિટ્ટી માણસને એનું ઇંગ્લિશ પણ સરસ, એ આનો અનુવાદ જુઓ. હવે આ તમને આમ પકડાશે, બહુ મજા આવશે. આનંદની વાત એ છે કે ધાર્મિક સવાલોનો ઉકેલ શોધવામાં તેમણે બુદ્ધિ યોજી અને એમ છતાંય ભારે સફળતા પ્રાપ્ત કરી. ધાર્મિક પ્રશ્નોના ઉકેલ શોધવા માટે કોઈ બુદ્ધિ વાપરી હોય અને એમાં સફળતા પ્રાપ્ત કરી હોય એના શિરમોર શંકરાચાર્ય છે.